નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ વિસનગરના સ્વતંત્ર સેનાની સાકરચંદ દાદાની અડત્રીસમી પુણ્યતિથિની ઉજવણી વિસનગર શહેરના સ્વતંત્ર સેનાની સાકરચંદ પટેલની અડત્રીસમી પુણ્યતિથિની ઉજવણી એસ કે યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ અને એસ કે યુનિવર્સિટીના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી જેમાં કર્મવીર સાકરચંદ પટેલ દ્વારા વિસનગર શહેરમાં જે સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી હતી જેમાં એપીએમસી ગંજ બજાર વિસનગર નુદન હાઈસ્કૂલ વિસનગર ત્રણ દરવાજા સર્કલ અને સાકરચંદ પટેલ યુનિવર્સિટીએ એમના સ્ટેચ્યુને પુષ્પાંજલિ કરવામાં આવી હતી એમની પુણ્યતિથી સાકરચંદ પટેલ યુનિવર્સિટીમાં સાતમો પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્નાતક અનુસ્નાતક સહિત અલગ અલગ વિભાગોમાં ઉત્તરણીય થયેલ એક હજાર આઠસો ચાર વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી સાકરચંદ કેમ્પસ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં એસકે યુનિવર્સિટી ચેરમેન પ્રકાશભાઈ પટેલ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન પ્રમુખ આરપી પટેલ સાંસદ મયંકભાઈ નાયક વેલ્પસનેપ ગ્રુપના પ્રેસિડેન્ટ ચિંતન ઠાકર ઉપસ્થિત રહ્યા હતા આપણે સાકર યાદ કરી અને વિસ્તારની અંદર તેમણે સ્થાપેલી સંસ્થાઓની અંદર પ્રતિમાઓને પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આજે સવારે એપીએમસી માર્કેટથી ઉત્તમ સર્વ વિદ્યાલય સ્કૂલ આગળ ત્રણ દરવાજા ટાવર પાસે આગળ સ્કૂલની સામે અને અત્યારે શાકરચંદ પટેલ યુનિવર્સિટીના પ્રવેશ દ્વાર ઉપર સાકરચંદ દાદાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ વિસનગરના મૂરબીઓએ આગેવાનોએ શુભચિંતકોએ મિત્રોએ અને દરેક સંસ્થાના હોદ્દેદાર શ્રીઓ દ્વારા કરવામાં આવી છે સાકરચંદ દાદાએ વર્ષોથી વિસનગરના કર્મભાવ તરીકે પોતાની આખી જીવન આપી દીધું હતું અને દેશને સ્વાતંત્ર્ય સેનાની તરીકે પણ તેમણે પોતાની ભૂમિકા અદા કરી હતી અને ત્યારબાદ શિક્ષણ ક્ષેત્રે આરોગ્ય ક્ષેત્રે આર્થિક રીતે ખેડૂતો માટે વિદ્યાર્થીઓ માટે અને ગામના દરેક જ્ઞાતિના ભાઈબંધુઓ માટે તેમણે અલગ અલગ સંસ્થાઓની સ્થાપના કરી અને પુસ્તકના નાગરિકોને સારામાં સારું સુવિધાઓ મળે એના માટેના પ્રયત્ન કર્યા હતા અને આજે એટલા માટે જ આપણે અડત્રીસમાં નિર્માણ દીધીએ એમને યાદ કરીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે એમણે જે માર્ગ અમને બતાવ્યો છે એ માર્ગ ઉપર અમે ચાલીએ અને વિસનગરના નાગરિકો માટેની સુવિધાઓને વધુને વધુ સુધી કરી શકીએ આજે સાકરજંદ પટેલ એ ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી નામના મેળવી છે સાકરજન દાદાના અચૂક એની અંદર આશીર્વાદ અમને મળ્યા છે અને આપણે ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી તરીકે સાકરચંદ દાદાના નામે સાકરજંદ પટેલ યુનિવર્સિટી સ્થાપી શક્યા છીએ એનો આજે આપણે સૌને આનંદ છે અને આજ આપણે સાચી શ્રદ્ધાંજલિ સાકરજન દાદાને આપી શક્યા છીએ આપણા વિદ્યાર્થીઓ અને કર્મચારીઓનું ભાવિ ઉજ્જવળ બને સંસ્થા દ્વારા શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે વધુને વધુ સુવિધાઓ વિદ્યાર્થીઓ અને નાગરિકોને મળે એ માટે અમે સૌ કટિબદ્ધ છીએ સાકરજન પટેલ યુનિવર્સિટીએ છેલ્લા સાત વર્ષની અંદર ખૂબ જ પ્રગતિ કરી અને ગુજરાતની અંદર પોતાનું એક આગવું સ્થાન પ્રાપ્ત કરેલું છે શિક્ષણ ક્ષેત્રે નવા ઇનોવેશન્સ થાય આરોગ્ય ક્ષેત્રે સારામાં સારી આરોગ્યની સારવાર મળે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ થાય તે હેતુથી આજે સાકરજન પટેલ યુનિવર્સિટી કાર્યરત છે આજે સાતમો પદવીદાન સમારંભ એ સાકરજન પટેલ યુનિવર્સિટી દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે અને આજે સાતમા પદવીદાન સમારંભમાં અઢારસો ચાર વિદ્યાર્થીઓને પદવી આજે એનાયત કરવામાં આવવાની છે સાથે સાથે ઇન્ટર જનરલ હોસ્પિટલની અંદર અદ્યતન કેથલેક નું આજે ઉદઘાટન છે સાથે સાથે બસો બેડની આપણે બસો કેપેસિટીની વિદ્યાર્થીઓ માટેની હોસ્ટેલનું પણ લોકાર્પણ છે લગભગ પચીસ કરોડના અંદાજ ખર્ચથી બનેલી આ બંને સુવિધાઓ આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને ગુજરાત રાજ્યના અમારા માન્ય આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ આજે આ કાર્યક્રમની અંદર ચીફ ગેસ્ટ તરીકે આવવાના હતા પરંતુ ગુજરાત સરકારના અગાઉના આયોજનના કારણે ગઈકાલથી એમને ત્રણ દિવસના પ્રવાસે બહાર જવાનું થયું છે ત્યારે તેમણે પણ આપણા આજના પદવીદાન સમારંભ માટે શુભેચ્છાઓ પાઠવી છે આજે પદવીદાન સમારંભની અંદર મુખ્ય અતિથિઓ અને શુભચિંતકોની હાજરીની અંદર અઢારસો ને ચાર વિદ્યાર્થીઓની આજે પદવીદાન અમે એનાયત કરવાના છીએ એ પદવીદાનથી વિદ્યાર્થીઓ પોતે આજે દેશની અંદર એક જાગૃત નાગરિક તરીકે પોતાના ફિલ્ડની અંદર યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલા એજ્યુકેશન સ્કિલ અને નોલેજ દ્વારા પોતાની કારકિર્દી શરૂ કરી રહ્યા છે તમામ આઠસો ચાર વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને તેમના વાલીઓ પેરેન્ટ્સ કે જેમણે ખૂબ ખૂબ આશાઓ સાથે પોતાના વિદ્યાર્થીઓની ઘડતર માટે પ્રયત્ન કરેલા છે તેમને પણ આજે હું ખૂબ ખૂબ અભિન અભિનંદન પાઠવું છું અમારી યુનિવર્સિટીના ઓફિશિયલ્સ અમારા વાઇસ ચાન્સલર અમારા રજીસ્ટ્રાર ડીન્સ એચ ઓડી અને ફેકલ્ટી મેમ્બર્સને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કારણ કે તેમના અથાગ પ્રયત્નોથી આજે પોતે પોતાના નોલેજને વિદ્યાર્થીઓને આપ્યું છે અને દેશના ઘડતરમાં આવા વિદ્યાર્થીઓ ચોક્કસપણે પોતાનું કાર્ય કરશે એવી આશા સાથે સૌને આજના દિવસની શુભકામનાઓ પાડવું છું